ઓહો, આવી ભે તો મેં કદી જોઈ જ નહીં. આ એવી ભે. હા,
તે રાત જોઈ હોય ને આખો દાડો પહેવામાં પહેવામાં ચાકરી કર કર કરીએ પછી ચોય જોઈ હોય તમે.
એ તો મને ખબર હે, પણ આ ભે જ મસ્ત દેખાય હો. આ ભેમાં લઈ જ જવાની હવે, લઈ જવાની મારા ઘેર.
હું લઈ જવાની હે? એ તારા ઓલે ચાકરી કરીને નહીં રાશી
પોપટલાલ પૈસો લઈ જવાની, કોઈ મફત નહીં લઈ જવાની તમારે ભે.
પૈસા લઈ જવાની એમ કયો કે હું કહું એમની મફત લઈ જવી તમારે.
ઓહો, આ ભે જોઈને હવે મને ગમી જઈ હો, મારા લઈ જ જવાની આ ભે હવે.
તે લઈ જાઓ તે આવજે લાખ રૂપિયા
હા હો, લાખ રૂપિયા
કાન તો એમાં વળી.
એટલા બધા તો નકોમ પડશે યાર. એટલા બધાની ભે નહીં યાર, 1 લાખ રૂપિયા ભે લાગતી નહીં.
તે એક કામ કરો, એ આ ચાર પીજી લઈ જજો, આ પડી ને બે થઈને 1 લાખ રૂપિયા આલી દેજો બસ.
એવો વ્યવહાર હું નહીં કરતો, ખાલી એકલી ભે જ જુઓ. ચાર તો મારા ઘેર ઘણી પડી હે. અને દૂધ કેટલું કાઢે?
દૂધ 5 લીટર.
બસ માં તો 7-8 લીટર દૂધ જુઓ.
અલ્યા પેલે બે હા 5 લીટર જ કાઢે, ના 10 લીટર કાઢે કોઈ. તમે 7 લીટર દૂધ કયો ને, પણ તમે જેટલું ખવડાવો એટલું કાઢે એમ તો લ્યો. આ બધા પૂરા ખવડાવી દઉં તો 20 લીટર કાઢે વળી.
તો એવું ના હોય તો જેવું ખવડાય એવું તો દૂધ કાઢે બરોબર. હા, પણ હું કહું ખબર, આ ભે આપણને ગમી જઈએ.
હા ગમી જઈએ તો હરખી કિંમત કઈ લઈ જાઓ તમે તારા.
1 લાખ રૂપિયાની જગ્યાએ 2 લાખ રૂપિયા આપવા, પણ પાડું ચો હ.
પાડું
ઓહો, પાડું તો જોશે જ હારે, નકર ભે એકલી તો રે નહીં પાય અમારે, કે ભે નહીં વાળા.
પણ હગા પાડું તો મોટું થઈ ગયું હવે.
તે મોટું થઈ જતું વાંધો
પણ એ તો હવે બહુ મોટું આવડું મોટું થઈ ગયું, એના હારે ના લે મફત.
એટલે જબર કઈ તો મારે તો પાડું હારે જ જોતું હતું ને, ભે એકલી પર હોકો તોડ નાખે પાછી એકલી ભે તો.
ના પણ પાડું તો નહીં.
ના પોપટલાલ, હવે મારે ભે લેવી નહીં. પાડું હારે હાલતા હોત ને તો 2 લાખ રૂપિયા ગણી દો તો હાલ જ.
ઓ 2 લાખ રૂપિયા પણ હવે પાડું લાંબુ ચોય મારવાનું.
બીજી ભે નહીં તમે પાડાવાળી
ના બીજી તો નહીં એ કઈ.
તો મેં નહીં આવે યાર.
ઓ તારી, આ નવો વેપારી. મારે પાડું હોય ને તો 2 લાખ રૂપિયા પ્યાના ને પાડા વગરની 1 લાખ રૂપિયા ભેલ્યો. ના, ઘરે જઈને કોઈક વિચારવું તો પડશે જ. આ છોકરો બેહી રહ્યો, છોકરાને હાલ જ જઈને કહું. એ છોકરા, શું કરી તું?
હા કાકા, તો એને ફોન ફેડે જવું બોલો.
શું કરી એમ કે છે? એ ફોન પણ નહીં પ્યાદો, આપડે 2 લાખ રૂપિયાની લોટરી લાગી.
હા, લારો ઉપાડી આવીએ તાર બેંકમાં.
તાન પૈના માટે કોમ કરવાનું.
એમાં પાછું કામ કરવાનું હોય તો સાઈડ કરવાની આવે કાંઈ બેંકમાં જઈ.
એ તો થોડું તો કોમ કરવું પડે, તાને કોઈ લોટરી લાગે એમની ના લાગે.
એટલે હાની લોટરી લાગી.
તારા ને તે પેલું ભેંસનું પાડું આવે ને એ બનવાનું હો.
હા કાકા, હું તમે એક વાત કરો, એક દાડો મોકરું બનાવો, એક દાડો વાદરો બનાવો, મારા હાથ પાડું બનવાનું ભાવ.
તાણ હું હાલે એમાં જ પૈસા કમાય. હું કહું તું અસલ બધું તૈયાર થઈ જાય, આમ પાડું હોય ને એ રીતના પહેલે પેલું પૂંછરું પૂંછરું લગાવી દે.
હા, પણ કોઈ કરવાનું કોઈ આવે કોઈ?
ઉવો હોય આવે, તારે ખાલી પાડું બનવાનું હો.
પણ 50,000 રૂપિયા મૂલાય હો, કારણ કે મારે ફોન નવો લાવવાનો.
હા હા, તને આલે, તું પેલા તે તૈયાર થઈ જા. હો પેલા આવો હો.
હાલ જ કાકા એમ તો હો અસલ પાડું બની જવું તમે તો છું.
હા, હું જોવું હોય વાર રાખવી રે આવો તો.
એમને યાર બોલવાનું ખરું કોઈ?
ના, હા તને કરવાનું.
હા, એ તો મને સારું આવડે.
બસ બસ, એટલું બહુ થઈ ગયું, એટલું બહુ.
હા હા, જો.
હાલ જ તું તૈયાર થઈ જજે, હું હાલત લઈને આવું લે. એ હાલ.
સારું, પાડાવાળી ભે તો અમારે એક ભાઈના હતી લાલભાન, પણ એ હું કહું વાપરો ખરા, એ પાડું મરી ગયું અમને.
હા, લેહાન જલ્દી આવજો. હા હા, એ તમે શું કીધું? હમી વાત કરતા નહીં પેલા કે અમારે લાલપાન હતો પાડું ભે બે હે.
પણ પાડું હમણાં જ મરી ગયું, તમારે વહેલું આવું હતું.
તમે ભે અને પાડું બે હારે લઈ આવતા હોય ને મને તો તમને બીજા 10,000 હું તમને આલે બસ.
હા, અલે પણ હવે ચોહી ગોતવું પાડું મારે.
નકર અમારે વારો ખુલ્લો જ છે અને એક ભે લઈ જાઉં તો એ તો તોડી નાખે, હોકળ એકલી રહે નહીં ભે.
એ તો બરોબર, પણ હવે મારા પાડું લાવવું જોઈએ ગયું હવે તમારે.
ગમે ત્યાં ઠેકોણો તો બતાવો.
ઠેકવાનું ઠેકવાનું તો સારું 2-3 કિલોમીટર શેતાર રહ્યા ખેતરમાં.
હા, બે
તમારી જવું જ જો મેર પર હતો વારી.
મારે એ જવું જ પડશે, મારે પાડાવાળી જ ભે લેવી છે.
પાડું તો અમારે તો નહીં, શું કરીએ લાગી ગયો.
તો મારી જવું તો પડશે જ. તમે લેવો ને હારે પેલી પાડાવાળી ભે જ મારા જોવા હવે.
આ પોપટલાલ, એ
પાડાવાળી જાઓ જીએ તો
લેરો
પોપટલાલ, આ બે જણા શું કરો હોય કરો આમ થયો?
હરમ ભા
આમાં કુમરીઓ મારતા હતા, ભેંસને કોઈ થયું હતું?
તે આને કોઈ નહીં જોયા, પે લેવા આયા.
ઓ હગા, તમારે લેવાની ભે?
ભે તો ગમી પણ એક લોચો થઈ ગયો.
ચમ, એમાં શું થયું હોય ભેંસ કરે?
આ ભેના હવે હારે પાડું નહીં. આમ તો ભેન પાડું બે તો 2 લાખ રૂપિયા આલીને આખી ભેન પાડું બે લઈ જવાનું હતું.
હા, ઓહો, 2 લાખ રૂપિયા પાડું હોય તો માર ઘેર.
ઓહો ઓહો,
હેડો હેડો.
એ રોમભા,
તમારે ઘેર? હા,
તાનું
તમારે તો પાડું મારી નતું ગયું.
એ તો ખાલી તાવ આવ્યો તો ચોય મારી નહીં ગયું. એ જીવ હોવા હોવા, લેડો અસલ.
તાવ જ આવ્યો તો ને જીવા લે લે, મારે પાડું લેવાનું.
હા, તમાર નહીં આપું, તમારું કોમ આઈ કે
ભારે હું આવું. અરે આવું.
પણ લઈ લે, હોક આવતા હું હતો.
હેડો ને બાપા. આ જબ્બર આપું ભે તમે જોઈ નહીં હોય હજુ.
મેં જોઈ નહીં પણ જોવા તો આવું હારે.
હોવા હોવા, જો પોપટલાલ વાઈ દ્યો. આ પોપટલાલ, તમાર ડોશી ટોકા પાડતી હતી,
હા, એ તો હોક પારથી મારતો તમારે ભેં જોવી લે હાડો ને, એ તો પારે જાય ટોકા એમ નહીં.
તો તમારું કોમ આઈ કે?
એટલે હેરાન મારા ભે લેવાની ને પાડું લેવાનું.
અરે પણ હાલ્યા 2 લાખ હાલ છે ને, તો હું તમને 2.5 લાખ લાવડા એમ તો લે હાડો.
હા, તો લે હાડો તા.
હા, મારા કાકા કીધું તું કે પાડું બનજે, હું અસલ પાડું દેખાઉં. 5-2 લાખ કમાઈને જ રહેવાના. જો હા, કાકુને આવી ગયા.
હા, જલ્દી મારે ભે લઈ જવાની પાડું બે.
હા, આઈ ગયો વાડો, આઈ ગયો. લેવાડો ને તમે.
ચી હે ભે તમારી?
આ જો, આ તો વહુ કી જઈ એનું પાડું. આ તો પેલી રહી ને, પેલી એરી જોયું ને પાડું, આ તો
પાડું બતાવજે પેલું, મને ભે નહીં જોયું, પેલું પાડું.
પાડું આ રહ્યું પાડું, અને આ ભે, આ વિચિત્ર પાડું, વિચિત્ર ભે,
આખી જિંદગી જઈ પણ પાડું આવું કદી જોયું નહીં. આ પાડું આખું હતું જનાવર હાર્યું.
આ વિચિત્ર પાડું હોય યાર. તમે એવું એક તો આ જોવો ને ભાતા નહીં
વિચિત્ર પાડું.
તાનું આ મોઢું પડી તું, પા તો અંજી સર લાવ્યું ને એટલે હમું થઈ ગયું.
અને પૂંછડું થ ને આ પાડાને.
એ બોડું હે, એ હાલ હન તે હો, પછી પૂંછડું આવશે હજુ.
હા હગા, મારા પાડું લેવાનું ભાઈ, બૂંઠું નહીં લેવાનું.
પણ પછી આવો મહેમાન, તમે આવો પછી એ તો.
આ પાડું ઓછું વાદરું વધારે લાગે મને.
હાલે આ એ તો હાલ નેનું હોય એટલે.
અરે આ તો રેક કે સિંહને કોઈ તાળું કહ.
એટલે આ મહેમાન, આ મહેમાન,
એ વિચિત્ર પાડું યાર, તમે કેટલી વખત કહેવાનું?
હા,
અને પાડાને ચેમ ચપ્પલ પહેરાયો હો?
એ ટેકનોલોજી સુધરી જાય આપણા ગામડાની.
એ તો હું ખબર હે, આ કોટા વાગે ને એટલે પહેરાયા. અને એ તો વિચિત્ર પાડું હોય એટલે ચપ્પલ પહેર્યો હ.
એ બધું બરોબર. આ પાડું તો હા બરોબર, આ પાડાના કોણ ચમ નહીં?
હા હા, એ કોને વિચિત્ર હોય એટલે નહીં કોણ
એટલે બધી વાત વિચિત્ર.
તાન. એ તો વિચિત્ર હોય તો જ કોણ ના હોય તાન.
અને આ પાડા એ પગમાં બંગડી ચમ પહેરી હે?
તો આ નજર ના લાગે ને એટલે પહેરાયું હોય કરું.
એને તો નજર નહીં લાગે. અરે બાપા, આ ચમ આવું હેડા હેર્યું?
આ વિચિત્ર પાડું, આ અમેરિકાની ભેંસ હે, આ તાના આ પાડું આવ્યું હોય. તમે હગા ભેંસ એવી હે, તમે જોવો ખાલી પેલા અમેરિકા.
એને આ બે ચઈ લાયા તો ભાઈ વિમાનમાં બેઠી હતી તા બે.
એ તો હું હતું ખબર, વિમાનમાં સોતા હાથી મેલ્યું તું તાણું.
હા, વિમાનમાં.
અત્યારે તો બધું ચાલે.
ઓ રોંભા, મારી કિંમત હું મેલી કેડો?
હા, કિંમત તો કેટલી ખબર હે? 3 લાખ રૂપિયા.
હા, આ શીલા હુંદી કિંમત કરી ખૂબ અમને તો.
નાનું એટલી તો કિંમત હોય ને અમેરિકાની ભેન.
હા, ખાલી સિલાઈ બે માં હોકો લઈને છોડીને લઈ જવાની, હોકળ તમે પાછી આલવાની હે.
હા, તે તમારે કેટલામાં લેવાની?
હા,
તમે કહેજો. જો વિચિત્ર ભેળ, વિચિત્ર પાડું.
એ નહીં પણ હું તો એક આઈડિયા જબરજસ્ત મન તો આવી.
શું ની આઈડિયા?
એક તો પેન લઈ જાઉં પાડું બે, પછી સર્કસ કાટું ગોમમાં, જે 10-20 રૂપિયા આવે પેલા એ જ લઈ લઉં.
હા, એ તમારે બધું જોવાનું, ખાલી ભેન તમે કિંમત કયો હારો તમારે લેવાની.
ઓ મહેમાન, તમે હમણાં 2 લાખ રૂપિયા લેવાનું કહેતા હતા પાડાના. આ દો, હજુ આ દો.
હવું હલાવો.
2 લાખ રૂપિયા તો ના હોય બાપ, વિચિત્ર પાડું હ.
તો પણ તમે કહેતા હતા કે પાડું હોય તો 2 લાખ રૂપિયા આલ દઉં.
એ તો પાડું હોય તો આ પાડું મને લાગતું જ નહીં, વિચિત્ર પાડું આવ્યું.
અરે પાડું નવી જાતનું હ.
હા, તે વિચિત્ર પાડું કહું તો હું કહીનો તમે સમજતા જ નહીં.
હેજો હરખું કે.
અલે
હા, જો બોલા જ નહીં બોલતું.
અલે આ રેકા કે ભા એ જ નહીં ખબર પડતી મને તો.
અરે
ઓ તારી, ખરા રોંભા, ખરા હો, ખરું વિચિત્ર પાડું તમારું.
આ જો અસલ ઓરિજિનલ પાડું હ.
અને મને શેકડો છે માયા નહીં હજુ સુધી.
એ હજુ ત્યાંનું હ.
અલે મહેમાન, હજુ ચાનું કેવાય? આવો હવા આવો.
હા,
હવે આવે શેકડો.
હોવા. એ મહેમાન, ચોટી નહીં જવાનું.
અરે મહેમાન હું બીવા હોય યાર, પાડા તમે તો બીવાઓ જોજો યાર, પાડાથી બીવાય.
અને શું કિંમત કહેવાનો જલ્દી
હા, તમે કહેતા હતા 2 લાખ રૂપિયા, તે લાડો 2 લાખ રૂપિયા હાલ દી હાલ જ.
એમ કરો, ભેંસ છોડી હું છોટા હાથી ભરું અને તમે પૈસા ઈ કનાલ દો.
હવ હા, તે કશું વાંધો નહીં, લેડો.
ના ના, હું પેલા લઈ લઉં.
હવ લઈ લ્યો, ત્યાં લઈ લ્યો, પાડું આવશે છે તે તો
પાડાને છોટા હરીમ ભરજો હો તમે તાર.
હા, છોટા હાથી.
એ તો યાદ આવશે હો. ચાલો હા પાડા.
ઓય ઓય ઓય.
હા, હા, ઓલે હેડ.
ઓ
એ કાકા,
અલ્યા
અલે તમે મને વેચી માર્યો?
અલ્યા તારી ભલી થાય.
હું નહીં વેચવાનો કાકા.
અલ્યા શું થયું મહેમાન?
અલે પાડું ઊભું થઈને વાતો કરતું તું બે પગે.
એ તો મહેમાન વિચિત્ર પાડું હ.
આ વિચિત્ર તો હો મારું બેટું જબરું વિચિત્ર.
આ મહેમાન, લે હાડો હાડો, ભરદે સોટાજીને ભરો હાડો.
ભાઈ આ તમારો ઉપર થઈ જાય.
એ લે લે, પાડું લઈ જવો, વિચિત્ર પાડું મારે લઈ જવો.
હોવે લે હેડો.
લે લઈ લો કાકા જો.
લે હેડ એ પાડું હેડ હેડ હેડ
અલે તારે કાકા મને વેચી મારે, હવે મારે નહીં જવું, કોક તો કરવું જ પડશે. આ કાકા મારે નહીં જવું.
આ આપવું પડશે, આપવું પડશે. હવે વિચિત્ર પાડા લઈ જવું હો.
હેડ.
લેરો લે, હોકર બોધ્યો પોપટલાલ, હોકર બોધો.
કાકા મારે નહીં જવું.
અલે હેડ કે લે છોકરા ખબર છે નહીં પડી તોય હું તને અલે તોય હું પાહો લઈને આવતો રહું તને હેડ.
ના મારે નહીં જવું. ના
અલે હેડ કે હેડ.
મારે નહીં જવું.
અલે હેડ કે.
એ હગા, તમે મને શું બનાવો લે?
હા ચમ
આ વિચિત્ર પાડું નહીં, આ કોક મોણા અંદર.
એ મહેમાન એ તો હાચું કલું હોય કોઈ, તમે એવું કોઈ અમે એવું ખોટું કોઈ પાડું બનાવી?
એટલે મેં મને તો બનાવાય પેલા 2 લાખ રૂપિયાની લાલચમાં જોજે કોક મોણાને બનાવી દીધું પાડું. પાડ્યો હાલત,
હા હા તમે એવું કરો, લઈ જવાના લઈ જાઓ ને બાપા.
પાડ્યો પાડ્યો હાલત. આ તો બોલ, પાડું દોડ્યું, પાડું દોડ્યું.
એ
2 લાખ રૂપિયા કાઢ્યા અને હવે આવું કરે ગરબે રમા. હવે
એ વિચિત્ર
આખો 2 લાખ રૂપિયાનો
નવી જાતનું વિચિત્ર બાપા.
પાડે વિચિત્ર.
આ વિચિત્ર કહેવાય.
પાડું
અલે કાકા તમે તો માનતા નહીં. વિચિત્ર
2 લાખ રૂપિયાનો ચૂનો.
એ મહેમાન, એ બધું જવા દો, લે હાડો, પેન લઈ લઈએ હાડો આપણે.
હા, મારા પહેને લે કોઈ લેવું નહીં, પણ વિચિત્ર પાડું લઈ જવું.
અલે વિચિત્ર પાડું
આ પાડું લઈ જ જવાનું મારે હવે.
તે.
લે હાડો, પાડું લોભા રોજે જો પાડું
એને
હા
જો.
હગા, આ કોણ પેલા એ કેજો.
આ તો અમાર છોકરો.
આ હા વેચી માર્યો પણ તમે હવે લેરો મારે લે મોકલો.
તાન
ના મારે નહીં વેચાવાનું.
હારો હેરો હારે હેરો 2 લાખ રૂપિયા લેવા.
કાકા મારે નહીં જવું. કાકા મારે નહીં જવું, મારે નહીં જવું, મારે નહીં જવું,
રાજ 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 નહીં લઈ જાઓ.
ઓ જાનાબા.
હા કાઢી દે આપણે ચાલશે.
નહીં જવું.
એ ઓ
કાકા તો અમાર બે બે નહીં વેચીએ તો ચાલશે.
ત્યાં નહીં વેચવી નહીં પોપટલાલ, એ ધ્યાન આગળ દો ના બે તો આ વિચિત્ર પાડા તો લાવવાનું જ છે.
હા બરાબર.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે 2, વાહ જીજે.